ડભોઇ થી વાઘોડિયા ગોજાલી વચ્ચે રહેલા નાનકડા પુલના બાંધકામમાં વિલંબને કારણે 9 મહિનાથી ડભોઈ વાઘોડિયા વચ્ચે રોડ બંધ, પ્રજાને હાલાકી. 9 મહિના કરતા પણ વધુ સમયથી ડભોઈથી વાઘોડિયા જતા વસઈ અને ગોજાલી ગામની વચ્ચે આવતી ઢાઢર નદી પર બની રહેલા ડભોઈ વાઘોડિયાને જોડતા નાનકડા પુલના બાંધકામનું કામ ખોરંભે પડ્યું. વાઘોડિયા જીઆઈડીસીમાં નોકરી માટે અને પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ માટે જતા વિદ્યાર્થીઓને ભારે આપદા ભોગવવી પડી રહી હોવાથી લોકોમાં ભારે રોષ પ્રવર્તી રહ્યો છે. ડભોઈ અને વાઘોડિયા વચ્ચે શિક્ષણ, વેપાર, રોજી રોજગાર અને સામાજિક કારણોસર રોજેરોજ સેંકડો લોકો આવજા કરે. ઢાઢર નદી પર પ્રાઇવેટ એજન્સી દ્વારા બનાવાઈ રહેલ પુલને કારણે રસ્તો બંધ થતા લોકોને 18થી 20 કિલોમીટર દૂર વાઘોડિયાથી ડભોઈ કે ડભોઈથી વાઘોડિયા જવા આવવા માટે અંતરિયાળ રસ્તે ગામડાઓ ખૂંદીને જવું પડી રહ્યું છે. જેમાંથી પણ પુલનું બાંધકામ મંજૂર થયું હોય અથવા કોઈ પણ રાજનેતાની ભલામણથી કામ મંજૂર થયું હોય તેવી પ્રજાને કંઈ પડી નથી, પરંતુ વિસ્તારની પ્રજા કામ ઝડપથી થાય અને સત્વરે પૂર્ણ થાય તેવી લોક લાગણી પ્રવર્તી રહી છે અને જિલ્લા કલેક્ટર સહિત ઉચ્ચ અધિકારીઓ ઉપરોક્ત લાગણી અને લોક ફરિયાદને સંજ્ઞાનમાં લઈ અને યોગ્ય હસ્તક્ષેપ કરે આવી લોક માંગ પ્રબળ બની રહી છે. ડભોઈ વાઘોડિયાની વચ્ચે વસઈ ગામની આગળ લગભગ ગોજાલી ગામ પાસે ઢાઢર નદી પર વર્ષો જૂનો પુલ બિસ્માર થઈ ગયો હોવાથી અને જમીન લેવલથી ખૂબ નીચે હોવાથી તેનું નવીનીકરણ જરૂરી હોય સરકારશ્રીની યોજના હેઠળ આ પુલનું કામ મંજૂર થયું હતું અને ડભોઈના ધારાસભ્યશ્રીના હસ્તે લગભગ 9 મહિના પહેલા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ફઝલ રઝા ખત્રી, કરજણ સંદેશ ન્યૂઝ, ડભોઈ.